જો આપણા આ શબ્દો છે, શું છે? આના ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે. શું બનાવવાના છે? કઈ રીતે? બધા શબ્દો પહેલા વાંચવાના. હું જે બોલું ને એ શબ્દનું વાક્ય બનાવવાનું છે. અહીંયા પહેલા હું એક તમને બતાવું. હું શબ્દ બોલું છું, આ ગામ છે. શું બોલ્યો? તો મારે પહેલા આ શોધવાનો આમાંથી. તો જો આ શું છે? આ. તો હું અહીંયા મૂકીશ આ. મૂક્યો? હવે હું ગામ શબ્દ શોધીશ આમાંથી, બરોબર? તો આવી રહ્યો. જો આ કયો શબ્દ છે? તો આની બાજુ હું મૂકીશ ગામ. મૂક્યું? જો મૂકી દીધું, ના મૂક્યું? હવે આ ગામ છે, તો હું શું શોધીશ? છે. શું શોધીશ? છે. તો આ શું છે બોલો? છે. તો આ મૂકી દીધું મેં, બરોબર? જોયું? હવે જો બોલો, આ ગામ છે. આ રીતે તમારે હું જે વાક્ય બોલું એ તમારે બનાવવાનું છે. ઓકે, ચલો લવજી, તમારે હવે વાક્ય બનાવવાનું છે. આ ગાજર છે. સરસ, વેરી ગુડ. અક્ષિત, તમારે વાક્ય બનાવવાનું છે, મામા રમે છે. રક્ષા, મગન કેરમ રમે છે. છે. નિર્મલ, હવે વાક્ય બનાવવાનું છે. હું વાક્ય બોલું છું, કાબર આવે છે.
મીનાક્ષી, બતાવી દો ને. હા, કાબર આવે. હવે છે.